आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદના બદરખા ગામે વરસાદી પાણીએ લોકોની હાલત કફોડી, રસ્તા પર કેડસમું પાણી. અમદાવાદ જિલ્લાના બદરખા ગામમાં ભરાયેલા વરસાદી પાણીએ હાહાકાર મચાવ્યો છે. ગામનું તળાવ ઓવરફ્લો થતાં રસ્તા ઉપર કેડસમું પાણી ભરાઈ ગયું છે, જેના કારણે સ્થાનિક રહીશો, માલધારીઓ, સ્કૂલે જતા બાળકો અને વૃદ્ધોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આહવા કુવા, વણકરવાસ, રબારીવાસ, ઠાકોરવાસ અને બળિયાદેવ મંદિરના રસ્તાઓ પર પાણી ભરાઈ જતા લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. આ વિસ્તારમાં રહેતા બાળકો પાણીના કારણે છેલ્લા દસ દિવસથી સ્કૂલમાં પણ જઈ શકતા નથી. માલધારીઓને તેમના માલ ઢોર બાંધવામાં અને ઘાસચારો રાખવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તળાવનું ગંદુ પાણી લોકોના ઘરોની આગળ ભરાઈ જતા રોજિંદા જીવનમાં વધુ મુશ્કેલીઓ ઊભી થઈ છે. સરપંચ તથા તંત્ર દ્વારા પાણીનો નિકાલ નહીં કરવામાં આવતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. સ્થાનિક લોકોએ આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરી છે, જેથી આવી સમસ્યાનું નિરાકરણ આવે.
મારું નામ ભગવતસિંહ મંડોરા છે, જે બદરખા ગામનો વતની છું અને આહવા કુવા મારું રહેઠાણ છે. અમારા ગામમાં પાણીનો પ્રશ્ન બહુ ઓછો છે, પરંતુ આ પાણી આગળથી તોડીને ગામમાં લાવવામાં આવ્યું છે અને એ આની પહેલાં પણ વીસ દિવસ પહેલાં જ્યારે મોટો વરસાદ પડ્યો ત્યારે અમારું તળાવ ભરાઈ ગયું હતું, પણ બે દિવસમાં એનો રસ્તો નિકાલ થઈ ગયો હતો કે તળાવ પાણી ચૂસી ગયું. પણ આ પાણી જે ગંદકીનું પાણી આવે છે એના હિસાબે અમારા બાળકોને બીમાર થાય, આની જવાબદારી કોની? વત્તા કે છોકરાઓને સ્કૂલે જવાનું, અમે અહીંયા આગળ ભેંસો રાખીને ગુજરાન ચલાવીએ છીએ. ભેંસોનો સવારે સાંજ દૂધ ભરવા જવાનું, અમારે શાકભાજી લેવા જવાનું, કરિયાણું લેવા જવાનું, અમારે બહુ તકલીફ રહે છે. દિવસમાં લગભગ નહીં તો છ સાત આંટા અમારા ગામમાં થાય છે. આના અમારે જવા માટે ટ્રેક્ટરની વ્યવસ્થા કરવી પડે છે. ટ્રેક્ટર ગમે તેનું માગી, અમારે તો ટ્રેક્ટર છે નહીં, ટ્રેક્ટર માગી અને ટ્રેક્ટરના દ્વારા અમારે બહાર જવું પડે છે અને તકલીફ તો પડે છે બહુ. પણ પાણી ગામમાં એટલે કે રબારીવાસ છે, અહીંયા વણકરવાસ છે, અમારા કૂવા ઉપર છે, બરિયાદેવ જવા માટે જે રસ્તો છે ત્યાં આગળ બી જવાની તકલીફ તો છે જ. આ પાણી લગભગ પંદર દિવસ કે વીસ દિવસ કે મહિનો કે દિવાળી આવી જાય, કોઈ આનું નક્કી નથી. પાણી હજુ તો ધારામાંથી ચાલુ જ છે અને ચાલુ જ રહેશે. જ્યાં ત્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી એનો કોઈ નિકાલ નથી. ત્યાં બંધ થશે પછી અહીંયા અમારે ત્રણ ચાર દિવસ તો ચાલુ જ રહેશે તળાવમાં. અને પાણી તળાવમાં ગટરના પાણી નાખેલા છે, એટલે પાણી ગટરનું પાણી અને આ ધારાનું પાણી જે ગંદકીવાળું છે પાણી અંદર આવી અને અમારા રોગચાળાની થવાની શક્યતા ખરી. એટલે સરપંચશ્રી, કલેક્ટરશ્રી કે ધારાસભ્ય આ અમારા જે પાણીનો નિકાલનો કોઈ રસ્તો થાય હોય તો કરી શકે અને ના થાય તો આનો અમારે પાણી ઉતર્યા પછી આ રોડનો બે અઢી ફૂટ ઊંચો કરવાનો પ્રયાસ કરે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।